હલો ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે 7/11/2025 અને સવારના વાગી ગયા છે ટાણા 6:30 અને આપણે આજે વહેલા ઉઠી ગયા છે અને અમારા હાર્દિકભાઈને જવાનું સ્કૂલે. તો હાલ તો આપણે ગરમા ગરમ ચા આવી ગઈ છે, ચા પાણી પી લઈ. હવે ખોલી નાખીએ આપણી દુકાન. બહારનું કંઈક આ રીતનું વાતાવરણ છે, મસ્ત મસ્ત. તો હાલો, ફાઇનલી અટાણે આપણે બે સર્કિટો કમ્પ્લીટ કરી નાખી છે. એક આ છે ને એક આ છે. હવે બપોર પછી આ કરવાની છે. આપણે છે ચાર્જરની 5 વોલ્ટ 1 એમ્પિયરનું ચાર્જર છે અને આ છે આપણે 12 વોલ્ટનું ચાર્જર. 12 વોલ્ટના ચાર્જરમાં જો અહીંથી આ ફેલ થઈ ગયું એટલે એને ચેક કરવાની છે. પછી અહીંથી આ ટ્રેક તૂટી ગયો છે, અહીં જમ્પર મારવાનું છે અને પછી કમ્પોનેન્ટની ચેકિંગ કરવાની છે. કંઈ પ્રોબ્લેમ આવી છે તો એ બદલાવાનું રહેશે. અને ઘડિયાળ માટે વાગી ગયા છે 8:45 અને હવે આપણું કામ ઘણી પૂરતું બંધ કરી દઈએ. તો સારું ફ્રેન્ડ, હવે અમારા હાર્દિકભાઈ સ્કૂલેથી આવી ગયા છે, બેસી ગયા છે બધા જમવા. ગરમા ગરમ રોટલા, રોટલી, ચોરાનું શાક. કેવો ગયો ભાઈ આજ સ્કૂલનો દિવસ પહેલો?
મજાનો, મસ્ત.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અટાણે ઘડિયાળમાં 8 વાગી ગયા છે અને હવે આપણે એક કામ આવી ગયું છે એટલે કામ કરતા હતા. અને આપણું આ મલ્ટીમીટર ને બધો સામાન હવે ગોઠવી દીધો છે. અને આમાં ટીલું જો આમાં બેઠી બેઠી રોટલી ખાય છે. સાંજ પડી ગઈ છે. જમવા આવી ગયા છે ને જમી લઈ. જમવા માટે છે આખા રીંગણાનું શાક છે, બાજરાના રોટલા છે અને
સેવ
સેવ ટમેટાનું શાક છે,
ઓરો છે.
તો હાલો હવે આપણે જમી લઈને આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ. તો ગુડ મોર્નિંગ, રામ રામ, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના અમારા કન્ટિન્યુ બ્લોગમાં. તો આજથી હવે આપણે શિયાળો ચાલુ થઈ ગયો છે અને ઠંડી પણ લાગવા માંડી છે. આપણે સાલ ઓઢી લીધી છે અને ઘડિયાળમાં વાગી ગયા છે 7. આજ તારીખ છે 12 12 જ છે ને? બરાબર, જોઈ લો. સોરી સોરી, 12 તારીખ નથી, આજ છે 8/11/2025 અને સવારના વાગી ગયા 7:30 અને આપણે આપણી દુકાને આવી ગયા છે. આજે હવે આપણે ચાર્જરનું એક કામ કરવાનું છે, ચાર્જર રિપેરિંગ કરવાનું છે, તો હમણાં કરી નાખીશું. હાલો ફ્રેન્ડ, ફાઇનલી આમાં રૂહીબેન જો અટાણમાં કામ કરવા માંડ્યા છે, મમ્મી લસણ ફોલવા માંડ્યા. મમ્મી, જય શ્રી કૃષ્ણ. અને હવે અમે નાસ્તો કરી લઈએ. નાસ્તામાં અટાણે છે ચા, ગરમા ગરમ પૂરી, લીલું મરચું. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી આપણું આ સીતાફળ છે અટાણે પાકી ગયું છે, તો ખાઈ લઈએ. મીઠું હોય છે, મસ્ત. તો હાલો ફ્રેન્ડ, હવે જમી લઈ. જમવા માટે છે ગરમા ગરમ રોટલી છે, ડુંગળી બટાટાનું મસ્ત શાક છે, ઠંડી ઠંડી છાશ છે અને આમાં રૂહીબેન છે.
હાલો જમવા.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અટાણે ઘડિયાળમાં 5 વાગી ગયા છે ને આપણે બનાવી છે આ સોન ઓલી શું કહેવાય, તલહાકરી. કેદુની પડી છે પણ ખાવાનો વારો હજી આવ્યો નથી. આમ તો જો કે કડક મજા નથી આવતી આપણને, ઓમ પહોંચી છે. હાલો, તલહાકરી ખાઈ લઈએ. તો હાલો ફ્રેન્ડ્સ, આજે હમણાં સાંજ પડતા પડતા સમાચાર મળ્યા અને મારો એક મિત્ર હતો, સ્કૂલમાં અમે જોડે ભેગા ભણતા હતા, હિતેશભાઈ વીરાભાઈ ભાદરકા. તો આજે એનું દુઃખદ અવસાન થયું છે અને પોતે મિલિટરીમાં પણ નોકરી કરી ચૂક્યા છે અને અટાણે રિટાયરમેન્ટ ઉપર હતા. તો ભગવાન એની દિવ્ય આત્માને શાંતિ આપે એવી. તો હાલો, હવે આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીશ. કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ. અને ભગવાન મારા હિતેશભાઈ તો મારા પરમ મિત્ર એ હતા, તો એવા મારા પરમ મિત્ર હિતેશભાઈ ભાદરકાને ભગવાન શાંતિ આપે એવી ભગવાનને પ્રાર્થના. હાલો.